કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં ને? આજે આપણે દસ પોઈન્ટ બે દાખલા નંબર ચાર એ ગણીશું. દાખલાની વિગત આ પ્રમાણે છે કે સાબિત કરો કે વર્તુળના વ્યાસના અંત્ય બિંદુઓ, વર્તુળનો આ વર્તુળ છે એના વ્યાસ આપેલો જે છે એના બે અંત્ય બિંદુઓ પર દોરેલો સ્પર્શક, આ અંત્ય બિંદુ ઉપર દોરેલો સ્પર્શક એ પરસ્પર લંબ હોય છે. એટલે આ બે જે સ્પર્શકો પરસ્પર એ સમાંતર જ હોય છે એવું આપણે સાબિત કરવાનું છે. તો આપણે જે કાંઈ વિગત છે એ લઈ અને આપણે સાબિત કરીશું. આપણે જે વર્તુળ જે છે આપણે એનો ઉલ્લેખ કરીએ. ચાલો, તો સૌથી પહેલા શું આવશે? વર્તુળ બારામાં ઉલ્લેખ કરી શું લખશું? ઓ કેન્દ્રિત. ઓ કેન્દ્રિત શું આવશે? ઓ કેન્દ્રિત વર્તુળ છે. આ તો બહુ સહેલું છે. અને વ્યાસ કયો થાય? પછી વ્યાસનો ઉલ્લેખ કરો. જો વ્યાસ શું છે? રેખાખંડ એ બી વર્તુળ, આ વર્તુળનો વ્યાસ. ચાલો, આ પણ આવડે એવું છે. આના અંત્ય બિંદુઓ, આના અંત્ય બિંદુઓ ક્યાં છે? રેખાખંડના અંત્ય બિંદુઓ. આ વ્યાસ આપ્યો છે, આ વ્યાસ એ બી છે. આનો અર્થ છે કે આ રેખાખંડ એ બી જે છે એના અંત્ય બિંદુઓ એટલે અંત્ય બિંદુ એટલે હું છેવાડાના બિંદુ, છેલ્લા બિંદુ. એટલે આ જે બિંદુ એનું રેખાખંડનું અને આ બે બિંદુ, આ બે બિંદુઓ જે છે એના અંત્ય બિંદુઓ કહેવાય. એટલે તેથી કરીને આપણે એમ લખશું એ અને બી રેખાખંડ એ કોના છે? રેખાખંડ એ બી ના અંત્ય બિંદુઓ છે. ચાલો, આ પણ તમને આવડી ગયું, કારણ કે જો આ દાખલો જે છે પરીક્ષાની અંદર સાબિત કરવામાં પૂછે. બેઝિક વાળા ખાસ ધ્યાન રાખજો, જેને બેઝિક ગણિત રાખ્યું છે એને ચાર માર્ક્સનો કદાચ આ પ્રકારનો સાબિતીનો દાખલો પૂછે. એટલે દાખલો સહેલો જ છે અને હું એકદમ સહેલી રીત કરીને શીખવીશ કે જેથી કરીને તમને આવડી જાય. ચાલો, એ અને બી ફરીવાર કહું, આ એના અંત્ય બિંદુઓ છે. હવે આ જે છે એની ઉપર શું છે? સ્પર્શક છે. તેથી સ્પર્શક જો આપણે શું છે, હવે આ દોરેલો સ્પર્શક, હવે આપણે લખશું અંત્ય બિંદુઓ ઉપર, અંત્ય બિંદુઓ બિંદુઓ એલ એ અને બી માંથી સ્પર્શક, સ્પર્શકનું નામ લખશું, સ્પર્શક એલ અને એમ બી માંથી સ્પર્શક એલ અને એલ અને એમ આવેલા છે. ચલો, આ સમજાઈ ગયું. છતાંય તમે રિપીટ કરી દઉં. આ તમારા બે અંત્ય બિંદુ. એમાંથી વર્તુળનો સ્પર્શક એલ અને એમ આવેલા છે. એટલે આ લોકોએ કીધું છે સ્પર્શકોની વાત કરી છે, એટલે આ જે સ્પર્શકો પણ તમને આપ્યા છે. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે હવે તમારે આટલો સુધી તો સહેલું છે, તો હવે તમારે શું એ શું થાય? સ્પર્શ બિંદુ. તો અહીં લખવાનું સ્પર્શ બિંદુ એ એ આપણે કોનું સ્પર્શ બિંદુ છે? આપણે લખું સ્પર્શનો, આપણે સ્પર્શકનો ઉલ્લેખ કરીએ. સ્પર્શક એલ નું સ્પર્શ બિંદુ શું છે? એ છે. હવે તમારે ખાસ ધ્યાન, આટલું તો તમને આવડી જાય. હવે અગત્યની વસ્તુ જે છે, તમારે દસ પોઈન્ટ એકનો પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. દસ પોઈન્ટ એકનો પ્રમેય ઉપયોગ કરો તો અહીંયા મેં તમને આવડી જાય એવું નાનું એવું સૂત્ર લખ્યું છે. દસ પોઈન્ટ એકનો પ્રમેય જે તમને નો ખ્યાલ હોય તો આ એનું મેં સૂત્ર બનાવ્યું છે દસ પોઈન્ટ એકનું, કે ત્રિજ્યા લંબ વર્તુળનો સ્પર્શક. જો સ્પર્શક એલ એ નું સ્પર્શ બિંદુ આ છે અને આ સ્પર્શ બિંદુ થાય તો ત્રિજ્યા શું થાય? તેથી કરીને તમારે ઓ એ જે છે રેખાખંડ ઓ એ શું થાય? એની ત્રિજ્યા થશે. ચાલો, આ એની ત્રિજ્યા છે. તો હવે ત્રિજ્યા કોની ઉપરનો લંબ છે? તો તેથી કરીને આપણે એમ લખી શકાય, તો તેથી કરીને અહીં લખ્યું છે ત્રિજ્યા લંબ વર્તુળનો સ્પર્શક. તો ત્રિજ્યા કઈ છે? તો ત્રિજ્યા છે ઓ એ, રેખાખંડ ઓ એ લંબ વર્તુળનો સ્પર્શક, વર્તુળનો સ્પર્શક એટલે એ. બસ આટલું કરી દો તો ઘણું બધું થઈ ગયું. આ જે તમને આટલા સુધી પહોંચી ગયા એટલે દાખલો પૂરો થઈ ગયો બસ. અને આ જ રીતે પછી બીજું બધો ઉલ્લેખ નહીં. જો ઓ એ લંબ એલ તો આ આ જ રીતે થાય, તો શું થાય? પછી બીજો ઉલ્લેખ ન કરાય તો લખાય આ જ પ્રમાણે. ચલો, આ જ પ્રમાણે એટલે આપણે જેમ જેમ લખ્યું એમ કે ભાઈ સ્પર્શક એમ પર બી બિંદુ છે, બી સ્પર્શ બિંદુ છે, પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ઓ બી લંબ એમ આમ થાય. એ તમે ઉલ્લેખ ન કરો તો કાંઈ નહીં, આવું લખેલું. આ જ પ્રમાણે આપણે એમ લખશકાય કે ઓ બી લંબ આ સ્પર્શકનું નામ એમ, ખ્યાલ આવી ગયો. અને આ જે થયું આપણે લખાય, ફરીવાર તમને કહું, આ કેનો ઉપયોગ કર્યો? પ્રમેય શબ્દ ભૂલતા જ નહીં, દસ પોઈન્ટ એક મુજબ આ પ્રમેયને ક્યારેય ભૂલવા નહીં. કૌંસમાં લખી જ નાખો એટલે તમને એમ થાય કે આવડી શું આવ્યું, એટલે આપણી પાસે આમ મળ્યું. ખ્યાલ આવ્યો? હવે આપણી પાસે શું મળ્યું કે ઓ એ લંબ એલ અને બીજું શું છે? ઓબી લંબ તમને એમ મળ્યો. આ બે મળ્યો કે ઓ એ લંબ એમ અને ઓબી લંબ બી. તમને સાદી ભાષામાં સમજાવી દઉં એટલે તમને ખ્યાલ આવે. સાદી ભાષામાં એટલે કે દાખલા તરીકે તમારી પાસે અંગ્રેજીના બે ટી, જો આને તને આને ટી કરી નાખો ને ઉલટો કરીને, તો આ પ્રકારનો ટી થયો. મારી વાત સમજાય છે? આને તમે આમ કરી નાખો એટલે ટી થયો, અને આને આમ આમ કરી નાખો અને આવી રીતે આમ ઊંધો ટી, આ બે ટી તમને મળે. જો તમે આકૃતિ જોઈ શકો, આ જે છે એને આમ કરો એટલે આ ટી થયો, અને આ જે ટી છે એને આમ કરો અને આ બેને જોડો તો આ જે બે તમને મળ્યા એલ અને એમ, આ બે સમાંતર રેખાઓ. બસ આ જે છે મેં તો સમજાવ્યું, તમે સમજી કે આપણે આમાં લખશું કેમ? તો આપણે લખવા માટે સહેલામાં સહેલું તમને કહી દઉં કે આ જે છે તમારે પહેલા બે રેખાનું નામ લખી નાખવાનું, તેથી કરીને લખાય એલ સમાંતર એમ, અને એના કારણમાં લખવું લખી શકો કે આ એ બી શું છે? વ્યાસ છે. એ બી આ વ્યાસના અંત્ય બિંદુ ઉપરનો અંત્ય બિંદુ ઉપરનો લંબ. ચાલો, કારણ કે કોઈ વ્યાસ હોય એની એના અંત્ય બિંદુઓ ઉપર તમે લંબ લ્યો તો આ જે બે રેખા જે બને અથવા તો બે સ્પર્શકો કયો, રેખા કયો, એ બીજા એકબીજાને પરસ્પર લંબ હોય છે. એટલે હું માનું છું કે આ તમને દાખલોમાં ક્યાંય પ્રકારની હું માનું છું કે તકલીફ નહીં થાય, કારણ કે એલ અને એમ આ તમારા સ્પર્શકો છે અને આ બે સ્પર્શકો પરસ્પર કેવા થાય છે? સમાંતર થાય છે. તમારે ગુજરાતીમાં લખવું હોય તો લખી નાખો, તેથી કરીને સ્પર્શકો આ લખવું હોય તો લખી શકો. સ્પર્શકો બે સ્પર્શકો છે ને, અહીંયા લખશો બે, બે સ્પર્શકો પરસ્પર શું આવશે? સમાંતર છે. ચાલો આ દાખલો હું પૂર્ણ કરું છું. આ ગણેલો દાખલો તમારા મિત્રોનો શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, અને ખાસ મારે વિનંતી છે કે આ દાખલો બેઝિક વાળા ખાસ તૈયાર કરે, કદાચ પૂછાય તો દાખલો બહુ અઘરો નથી. ચાલો આવજો.